કડોદરા પોલીસને મળેલી બાતમી આધારે કડોદરા પોલીસ મથક વિસ્તારમાં આવેલા તાથી થૈયાના એક ગોડાઉનમાં રેડ કરાતા ગોડાઉન બહાર ઉભેલા શંકાસ્પદ ગેસના ટેન્કરમાં તપાસ કરાતા આખે આખું ટેન્કર દારૂની પેટીથી ભરેલું જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. મળતી માહિતી અનુસાર કડોદરા પોલીસ મથકના એએસઆઈ સુરેશભાઈ ચિમનભાઈ ઓને ખાનગી રાહે મળેલી બાતમી આધારે ગત 24 એપ્રિલના રોજ મળસ્કે 3 વાગ્યાના અરસામાં તાથી થૈયા ખાતે સ્વામિનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા શિવદયા વેબ્રિજની પાછળના ભાગમાં આવેલા મહાકાળી સબમર્સિબલના ગોડાઉનમાં તપાસ કરાતા ગોડાઉનમાંથી કુલ 750 પેટી ગોડાઉન બહાર ઉભેલા GJ 01 KT 6049 number LP gas લખેલા ટેન્કરમાંથી 350 અને ટાટા ટેમ્પો GJ 21 V 5683માંથી 50 પેટી મળી કુલ 1112 દારૂની પેટીઓ મળી આવી હતી. પોલીસે તમામ વાહનો અને દારૂ કબજે કરી તપાસ કરાતા ગોડાઉનના માલિક પ્રવીણભાઈ કાંતિલાલ પટેલે જણાવ્યું હતું કે ગત 13 માર્ચ રોજ પોતે ગોડાઉન પર હાજર હતા ત્યારે બે ઈસમો ગોડાઉનમાં ભાડે રાખવા માટે આવ્યા હતા અને યાન માટેનું ગોડાઉન જોઈતું હોવાનું જણાવી 23,000નો માસિક ભાડે આ ગોડાઉન ભાડે રાખ્યું હતું અને 46,000 ડિપોઝિટ આપી મોનારામ, નેનારામ, સુધીરકુમાર, રાજકિશોર શર્મા નાઓને ભાડે કરાર બનાવ્યો હતો. પોલીસે આ ભાડે રાખનાર બંને ઈસમો તેમજ ટેન્કર અને ટેમ્પામાં ડ્રાઈવર મળી ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરે 54,79,200ની કિંમતનો દારૂ અને બંને વાહન મળી કુલ 71,69,200નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નમસ્કાર મિત્રો, હું છું કૃષ્ણા સોની, આપ શ્રીનો hind tv ન્યૂઝમાં સ્વાગત છે. ચોક્કસથી વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. જે ચૂંટણીનો માહોલને લઈને જગ્યા જગ્યા ઉમેદવારો બે પક્ષ જે છે મેદાનમાં ઉતર્યા છે. તો બીજી તરફ વાત કરીએ, ચૂંટણીના માહોલમાં જ બુટલેગરો છે બેફામ થતા હોય છે. ચોક્કસથી વાત કરીએ, જોઈ શકો છો કે જે એલપીજી નામનો જે કન્ટેનર છે, જે કન્ટેનરની અંદરથી 1112 પેટી મળી આવેલ છે. કુલ એની કહી શકાય તો દારૂની જે બોટલ નંગ છે તેની 52,000ની ઉપરનો બોટલ નંગ જપ્ત કરવામાં આવ્યો છે, જેની કિંમત છે 54 લાખ. અને સાથે જ વાત કરીએ તો આજે ટેન્કર છે, જે ટેન્કરની કિંમત 15 લાખથી વધુની કહી શકાય તેવી જાણવા મળેલ છે. અને સાથે જ નાનો છોટા હાથી ટેમ્પો છે, જેની કિંમત 3 લાખથી 2 લાખ જાણવા મળેલ છે. કુલ મુદ્દામાલ મળાવીને 71 લાખથી વધુનો મુદ્દામાલ કડોદરા પોલીસે જપ્ત કરીને બુટલેગરોમાં મોટો સપાટો જોવા મળી રહ્યો છે. Krishna Soni, Hind TV news, Kadodara.